1 જુલાઈ 2010ના રોજ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત આદિવાસી બાળકો એટલે કે આદિવાસી વિદ્યાર્થીઓ કોલેજના મેનેજમેન્ટ કોટામાં એડમિશન મેળવે તો તેમને શિષ્યવૃત્તિ મળવાપાત્ર હતી, એટલે કે એમના હકદાર બનતા હતા. પરંતુ 28 ઓક્ટોબર 2024ના રોજ ગુજરાત સરકાર દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો અને તેમાં જણાવવામાં આવ્યું કે મેનેજમેન્ટ કોટામાં કોઈ આદિવાસી વિદ્યાર્થી એડમિશન મેળવે છે તો તેમને શિષ્યવૃત્તિ મળવાપાત્ર થતી નથી. એટલે સરકારનો જે આ પરિપત્ર છે અને સરકારનો જે આ નિર્ણય છે એ નિર્ણય આદિવાસી સમાજના વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બનાવતો એક પરિપત્ર છે. આદિવાસી સમાજના વિદ્યાર્થીઓનું ભવિષ્ય સાથે છેડા કરતો આ પરિપત્ર છે. એટલે આજે અમે કલેક્ટર ઓફિસ આવી કલેક્ટર સાહેબશ્રીને રૂબરૂ રજૂઆત કરી છે કે ગુજરાત સરકાર દ્વારા જે પણ પરિપત્ર કરવામાં આવ્યો છે એ પરિપત્ર રદ કરવામાં આવે અને જે પુનઃ એટલે કે પહેલાં જે પ્રકારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે મળતી હતી એ જ પ્રમાણે આ શિષ્યવૃત્તિ મળે એવી અમારી માંગ.